નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગિરનાર પર્વત પર જતા હોય તો વાંચી લેજો. ચોમાસાની ઋતુમાં સહેલાણીઓ ગિરનાર પ્રવાસે જવાનું પસંદ કરતા હોય છે. હવે સમાચાર છે કે વરસાદના કારણે ગિરનાર પર્વત પર એક શિલા ધસી પડી છે. સદનસીબે આ સમયે કોઈ યાત્રી ન હોવાથી કોઈ નુકસાન થયું નથી. એકવીસો પગથિયા પર ધસી છે. જૂનાગઢમાં સતત વરસેલા વરસાદના કારણે આ ઘટના બની હોવાનું પ્રાથમિક તારણ છે. હાલમાં જે સ્થળે શિલા ધસી તે રસ્તો યાત્રિકો માટે બંધ કરી દેવામાં આવ્યો છે. જો તમે પણ ગિરનાર જતા હોય તો ખાસ કાળજી રાખી લેજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરિજીત સિંહની તબિયત બગડી છે, શો રદ કર્યા છે. બોલિવૂડના લોકપ્રિય ગાયક અરિજીત સિંહની અચાનક તબિયત લથડી છે. અગિયાર ઓગસ્ટથી બ્રિટનમાં તેમના લાઈવ કોન્સર્ટ યોજાવાના હતા, જે તેમણે રદ કરી દીધા છે. અરિજીતે કોન્સર્ટ કેન્સલ કરવા બદલ ચાહકોની માફી માગી છે અને તેને દુઃખ પણ વ્યક્ત કર્યું છે. તેણે ચાહકોને કહ્યું છે કે તેની તબિયત અચાનક બગડી છે અને મેડિકલ ટ્રીટમેન્ટ ચાલી રહી છે. જો કે તેને શું થયું છે તે વાતનો ખુલાસો કર્યો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આમાં કેવી રીતે ભણશે ગુજરાત? ભાજપ સરકાર શિક્ષણને લઈને ભલે મોટી મોટી વાતો કરે, પણ વાસ્તવિકતા કંઈક અલગ છે. સરકાર પાંચ, છ, બાર સરકારી શાળાઓને ઓછી સંખ્યાના નામે મર્જ અને બંધ કરવા જઈ રહી છે. આ આંકડો પાંચ, છ, બાર નહીં, પરંતુ પાંચ હજાર છસો ને બાર છે. લાંબા સમયથી રાજ્યમાં બત્રીસ હજાર શિક્ષકો અને આડત્રીસ હજાર વર્ગખંડની ઘટ છે. રાજ્યમાં સોળસો ને સત્તાવન સરકારી શાળાઓ માત્ર એક શિક્ષકથી અને ત્રણસો ને એકતાલીસ શાળાઓ માત્ર એક જ ઓરડામાં ચાલે છે. ચૌદ હજાર છસો ને બાવન શાળાઓ એવી છે જ્યાં એક વર્ગમાં અલગ અલગ ધોરણના વિદ્યાર્થીઓ બેસે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોએ ઢોલ વગાડીને વિરોધ પ્રદર્શન કર્યું છે. પાલનપુરના એરોમા સર્કલની ટ્રાફિકની સમસ્યા હલ કરવા બાયપાસ બનાવવાની કામગીરી કરવામાં આવી છે, જેમાં ખેડૂતોની વધી જમીન કપાતા ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવી રહ્યું છે. જણાવી દઈએ કે શહેરના છ થી આઠ કિલોમીટરના અંતરે બાયપાસ બનાવવાની કામગીરી ચાલી રહી છે, જેમાં ખેડૂતોની વધુ જમીન કપાતી હોવાથી ખેડૂતોએ ઢોલ વગાડીને વિરોધ વ્યક્ત કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપિયા બે હજારની નોટને લઈને મોટું અપડેટ આવ્યું છે. ભારતીય રિઝર્વ બેન્કે બે હજારની નોટને લઈને મોટું અપડેટ આપ્યું છે.
ઓગણીસ મે બે હજાર ત્રેવીસના રોજ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બે હજારની ચલણી નોટ ચલણમાંથી પરત લેવાની જાહેરાત કરાઈ હતી. આ જાહેરાત બાદ અત્યાર સુધીમાં બે હજાર રૂપિયાની લગભગ અઠ્ઠાણું ટકા નોટ પરત આવી ગઈ છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના જણાવ્યા અનુસાર હવે માત્ર સાત હજાર ચારસો ને નવ કરોડ રૂપિયાની નોટ માર્કેટમાં છે. આરબીઆઈ દ્વારા હજુ પણ બે હજારની નોટ પરત લેવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અટલ સરોવર તહેવારોને લઈને ખુલ્લો મુકાયો છે. ટીઆરપી અગ્નિકાંડ બાદ બંધ કરવામાં આવેલ રાજકોટના અટલ સરોવરને આગામી પવિત્ર શ્રાવણ માસ તહેવારોને ધ્યાનમાં લઈને રાજકોટના શહેરીજનો તથા આસપાસના વિસ્તારોના નાગરિકો માટે પહેલી ઓગસ્ટથી ફરી શરૂ કરવાનો નિર્ણય લીધો છે, જેમાં પ્રવેશ માટે ફી પણ લેવામાં આવશે. જો કે અટલ સરોવરમાં આવેલ એમ્યુઝમેન્ટ પાર્કની વિવિધ રાઇડ્સ મુલાકાતીઓ માટે બંધ રાખવામાં આવશે. સહેલાણીઓ માટે વિદેશ જેવો માહોલ ઊભો કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અપહરણ કેસમાં ગણેશ જાડેજાની મુશ્કેલીમાં વધારો. યુવાનોને માર મારવાના કેસમાં જૂનાગઢ સેશન કોર્ટમાં પોલીસ દ્વારા ચાર્જશીટ રજૂ કરાઈ છે, જેમાં પુરાવાનો નાશ સહિતની કલમોનો ઉલ્લેખ કરાતા હવે ગણેશ જાડેજા સામે કેસ મજબૂત બનવા જઈ રહ્યો છે. જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગણેશ જાડેજાની ધરપકડ કર્યા બાદ પોલીસે ગોંડલથી ગણેશ સહિત અન્ય ત્રણ આરોપીઓને પકડી પાડ્યા છે. જણાવી દઈએ કે આ કેસમાં કુલ અગિયાર લોકો સામે ગુનો નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામાયણ ફિલ્મ માટે બાર ભવ્ય સેટ બનાવવામાં આવી રહ્યા છે. ફેન્સ નિતેશ તિવારીની ફિલ્મ રામાયણની આતુરતાથી લોકો રાહ જોઈ રહ્યા છે. આ ફિલ્મનું બીજું શૂટિંગ શેડ્યુલ શરૂ થવા માટે જઈ રહ્યું છે અને રણબીર કપૂર ઓગસ્ટથી બીજા શેડ્યુલમાં શૂટિંગ શરૂ કરશે. આ ફિલ્મમાં તે ભગવાન રામનો રોલ કરી રહ્યા છે. રામાયણ માટે બાર ભવ્ય સેટ તૈયાર કરવામાં આવી રહ્યા છે. અયોધ્યા અને મિથિલાના દ્રશ્યો ફિલ્માવવા માટે મુંબઈમાં બાર સેટ બનાવવામાં આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડેમ ઓવરફ્લો, ચોવીસ ગામને એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં ચોમાસું જામ્યું છે. વરસાદની તોફાની બેટિંગ જોતા ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે રાજ્યના અનેક જળાશયો છલકાયા છે. વાંદાનો જૂજ ડેમ ઓવરફ્લો થતાં ચોવીસ ગામને એલર્ટ આપવામાં આવ્યું છે. હાલમાં ડેમની સપાટી એકસો ને સડસઠ પોઈન્ટ પંચાવન મીટર સુધી પહોંચી છે. ડેમમાં ચોર્યાસી પોઈન્ટ છસો ને પચાસ પાણીની આવક થઈ છે. એક તરફ ડેમમાં પાણીની આવક થતાં ખેડૂતોમાં ખુશી, તો બીજી તરફ નદી કિનારાના લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સંસદ ભવનમાં પૂર આવ્યું. કેન્દ્ર સરકાર દ્વારા બનાવવામાં આવેલા નવી સંસદ ભવનમાં પૂર આવ્યું હોય તેવી પરિસ્થિતિ જોવા મળી છે. વરસાદ વરસ્યા પછી વરસાદી પાણી બિલ્ડિંગમાં ઘૂસી જતા ભારે મુશ્કેલી ઊભી થઈ છે, જેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ખાસ કે કોંગ્રેસ નેતા મણિકમ ટાગોરે સંસદમાં પાણી લીક થવાનો એક વિડીયો શેર કર્યો હતો.
વડાપ્રધાન મોદીએ એક વર્ષ પહેલા અંદાજિત નવસો ને સિત્તેર કરોડના ખર્ચે બનેલી આ ઇમારતનું ઉદ્ઘાટન કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દારૂ ઢીંચીને વિદેશી યુવતીની ભારે ધમાલ. રાજધાની દિલ્હીને અડીને આવેલા નોઈડામાં રાત્રે એક વિદેશી યુવતીએ દારૂના નશામાં ભારે ધમાલ મચાવી હતી. આફ્રિકન મૂળની આ યુવતી નશામાં ધૂત હતી, જેણે રસ્તા વચ્ચે પોલીસ સાથે ખરાબ વર્તન કર્યું અને ગાળો પણ આપી. પોલીસે હાજર લોકોની મદદથી મહા મહેનતે યુવતી પર કાબુ મેળવ્યો અને પોલીસ સ્ટેશન લઈ ગયા. હાલ આ ઘટનાનો વીડિયો સામે આવ્યો છે, જે વાયરલ પણ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોચિંગ સેન્ટર દુર્ઘટના, દ્રષ્ટિ આઈએએસ દ્વારા સહાયની જાહેરાત કરવામાં આવી છે. દિલ્હીના ઓલ્ડ રાજેન્દ્રનગરમાં કોચિંગ સેન્ટર અકસ્માતમાં માર્યા ગયેલા વિદ્યાર્થીઓના પરિવારજનો માટે દ્રષ્ટિ આઈએએસ દ્વારા સહાયની જાહેરાત કરાઈ છે. દ્રષ્ટિ આઈએએસ પીડિત પરિવારને દસ લાખ રૂપિયા આપશે. દ્રષ્ટિ આઈએએસના વિકાસ દિવ્ય કીર્તિએ કહ્યું કે કોઈ પણ રકમ બાળકોના રહેવાના દુઃખને દૂર કરી શકે નહીં, પરંતુ આ દુઃખની ઘડીમાં ભાગીદાર થવાનો આ નાનકડો પ્રયાસ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ કંપની અઢાર હજાર લોકોને નોકરીમાંથી કાઢી મૂકશે. ચીપ મેન્યુફેક્ચરિંગ કંપની ઇન્ટેલે મોટી સંખ્યામાં કર્મચારીઓને છૂટા કરવાનો નિર્ણય લીધો છે. કંપનીએ કહ્યું છે કે તેના કુલ કર્મચારીઓમાંથી પંદર ટકાની છટણી કરશે, એટલે કે લગભગ સત્તર હજાર પાંચસો લોકો બેરોજગાર થઈ જશે. છેલ્લા કેટલાક સમયથી કંપનીને નુકસાન થઈ રહ્યું છે. ખાસ કરીને તેને ચીપ બનાવવાના કામમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, જેને દૂર કરવા કંપનીએ ઘણા નિર્ણય લીધા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.